ટ્રોપિકલ સ્ટોર્મ દ્વારા હોન્ડુરાસના કેરેબિયન કિનારે ટકરાયું હોવાની માહિતી સામે આવી છે. ટ્રોપિકલ સ્ટોર્મ સારા હોન્ડુરાસમાં વ્યાપક પૂર લાવે છે. ટ્રોપિકલ સ્ટોર્મ સારા હોન્ડુરાસના કેરેબિયન કિનારે ટકરાયું છે, જેના કારણે વ્યાપક પૂર આવ્યું છે અને તંત્રોએ ઉત્તર પ્રદેશ માટે લાલ ચેતવણી જારી કરી છે. આ વાવાઝોડું, જે શુક્રવારે વહેલી સવારે જમીન પર આવ્યું હતું, ભારે વરસાદ અને ગંભીર હવામાનની પરિસ્થિતિઓ લાવ્યું છે, જેના કારણે મહત્વપૂર્ણ વિક્ષેપો અને સ્થળાંતર થયા છે. પ્રભાવિત વિસ્તારોમાં રહેવાસીઓ કમર સુધીના પાણીમાં ચાલતા તેમની સામાન અને પાળતુ પ્રાણીઓને સુરક્ષિત સ્થળે લઈ જઈ રહ્યા છે. યુએસ નેશનલ હરિકેન સેન્ટરે આગાહી કરી છે કે આગામી કેટલાક દિવસોમાં ઉત્તર હોન્ડુરાસમાં પંદરથી પચીસ ઇંચ વરસાદ પડશે, જ્યારે અલગ અલગ વિસ્તારોમાં પાંત્રીસ ઇંચ સુધી વરસાદ પડી શકે છે. ભારે વરસાદને કારણે નદીઓ ઓવરફ્લો થઈ છે, જેના કારણે જીવલેણ ફ્લેશ ફ્લડ અને ભૂસ્ખલન થયા છે. એક હજારથી વધુ રહેવાસીઓ આશ્રયસ્થાનોમાં શરણા લઈ ચૂક્યા છે અને સરકારે રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરી છે. તંત્રોએ નદીના કિનારે અને પૂરગ્રસ્ત વિસ્તારોમાં રહેતા લોકોને સ્થળાંતર કરવાની અને જરૂરી પગલાં લેવા માટે અનુરોધ કર્યો છે. ટ્રોપિકલ સ્ટોર્મ સારા પશ્ચિમ તરફ આગળ વધવાની અપેક્ષા છે, જે બેલીઝ અને ગ્વાટેમાલા જેવા પડોશી દેશો પર સંભવિત અસર કરે છે. વાવાઝોડું દરિયા કિનારે આગળ વધતા તેની તીવ્રતા વધવાની સંભાવના છે, જે પ્રદેશ માટે વધુ જોખમો ઊભા કરે છે.